નમસ્કાર મારા ગુજરાતીઓ, કેમ છો મિત્રો? જય હિન્દ, જય ભારત. તો આજે હું તમને વાત કરવા જઈ રહી છું એક એવા ટોપિક પર, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે કે IT ઇન્ડસ્ટ્રીમાં જોબ કરવી હોય પણ વિધાઉટ એક્સપિરિયન્સ, ઓકે, તો એ કેવી રીતે પોસિબલ થાય? તો IT ઇન્ડસ્ટ્રીમાં વિધાઉટ એક્સપિરિયન્સ જોબ કેવી રીતે મળે? ઓકે, તો ઘણા બધા લોકોના માઇન્ડમાં એવું જ હોય છે કે આઈટીમાં જોબ તો તો જ મળશે જો એક્સપિરિયન્સ હશે, હંડ્રેડ પર્સન્ટ એવું જ છે. પણ એવું નથી મિત્રો. એ વસ્તુ જ, એ શબ્દ જ તમારી ડિક્શનરીમાંથી કાઢી નાખો કે આઈટીમાં જોબ તો જ મળે જો એક્સપિરિયન્સ હોય. જો તમે સ્માર્ટ વેથી પ્રિપેરેશન કરશો તો વિધાઉટ એક્સપિરિયન્સ પણ IT ઇન્ડસ્ટ્રીમાં એન્ટ્રી મળવી એબ્સોલ્યુટલી પોસિબલ છે. ઓકે મિત્રો, તો એમાં સૌ પ્રથમ પહેલું સ્ટેપ છે skill building. Okay, skill building તો એમાં એવું છે કે ડિગ્રી કરતાં પણ વધારે ઇમ્પોર્ટન્ટ સ્કિલ છે આઈટીમાં. ઓકે, તો તમારે સૌપ્રથમ તો જે ડિમાન્ડમાં રહેલી સ્કિલ્સ છે એમાંથી તમારે શેમાં જવું છે એ નક્કી કરવું પડે. જેમ કે હાલમાં ડિમાન્ડમાં રહેલી છે ફોર એક્ઝામ્પલ વેબ ડેવલપમેન્ટ, તો વેબ ડેવલપમેન્ટની અંદર એચટીએમએલ, સીએસએસ, જેએસ એટલે કે જાવા સ્ક્રિપ્ટ, પછી રિએક્ટ, એ બધી વસ્તુઓ છે. પછી આવે છે એપ ડેવલપમેન્ટ. એપ ડેવલપમેન્ટની અંદર આવે છે Python, Java, C plus plus programming, એવી રીતે આવે છે. પછી આવે છે ડેટા એનાલિસિસ, પછી પાવર બીઆઈ, પછી એક્સેલ, એ બધું આવે છે. પછી આવે છે ક્લાઉડ કમ્પ્યુટિંગ. ક્લાઉડ કમ્પ્યુટિંગની અંદર આવે છે એડબ્લ્યુએસ, એઝ્યોર. ઓકે, પછી આવે છે સાયબર સિક્યોરિટી. તો આ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સના એ છે, એના સ્કિલ્સ તમે બિલ્ડ કરી શકો છો. ઓકે, અને એ બધું તમારે જો શીખવું હોય તો તમે યુટ્યુબ છે, યુડેમી છે, કોર્સેરા છે, ખાન એકેડમી છે જેવા ફ્રી લર્નિંગ પ્લેટફોર્મ્સ પરથી પણ તમે શીખી શકો છો ઘણું બધું, અને રેગ્યુલરલી પ્રેક્ટિસ કરતા રહેશો અને પછી આગળ જતાં તમે સ્મોલ પ્રોજેક્ટ્સ પર કામ કરશો તો એ વસ્તુ તમને તમારી સ્કિલ ઇઝીલી બિલ્ડઅપ થઈ જશે. ઓકે મિત્રો, પછી નેક્સ્ટ સેકન્ડ નંબરનું સ્ટેપ છે create projects and portfolio. Okay મિત્રો, તો કમ્પ્યુટરની અંદર તમારી પાસે સ્કિલ્સ છે, ભલે એક્સપિરિયન્સ નથી તો સ્કિલ્સ તો જોઈએ. ઓકે, તો સ્કિલ્સ છે એનું પ્રૂફ શું? એનું પ્રૂફ જોઈશે જ્યારે તમે કંપનીમાં જાઓ. ઓકે, તો એ એના એ પ્રૂફ માટે તમારી પાસે એ પ્રૂવ કરવા માટે પ્રોજેક્ટ્સ હોવા જોઈએ. એક્સપિરિયન્સ નથી પણ મારી પાસે સ્કિલ્સ છે, પણ એ વસ્તુ પ્રોજેક્ટ્સ પ્રૂવ કરશે. ઓકે, તો એના માટે તમારે પ્રોજેક્ટ્સ બનાવીને ગીટહબ જે પ્લેટફોર્મ છે આઈટીનું, ગીટહબ પર અપલોડ કરવા જોઈએ. પછી તમારે એક તમારી પોતાની પોર્ટફોલિયો વેબસાઇટ રેડી કરવી જોઈએ કે જેના પરથી કંપનીમાં તમે જાઓ ઇન્ટરવ્યૂઝ આપવા માટે, તમને એમને ખ્યાલ આવે કે ભાઈ, આને આવડે છે વેબસાઇટ બનાવતા, પણ એણે પોતાની પણ પોર્ટફોલિયો વેબસાઇટ રેડી કરી છે. ઓકે મિત્રો, અને ફોર એક્ઝામ્પલ એમાં તમે personal website, to do app, e commerce website, પછી ડેટા ડેશબોર્ડ, એ બધું બનાવી શકો છો. અને પ્રોજેક્ટ્સ એ તમને એક્સપિરિયન્સ કરતાં પણ તમારા માટે પાવરફુલ પ્રૂફ છે. ઓકે ઓકે મિત્રો, પછી નેક્સ્ટ થર્ડ સ્ટેપ છે LinkedIn profile and networking. Yes, તમે બરાબર સાંભળ્યું કે આજના સમયમાં network is net worth. Okay, તો તમે તમારી લિંક્ડઇન પ્રોફાઇલ જે છે એ પ્રોફેશનલ બનાવો, એમાં રિક્રુટર્સને કનેક્ટ કરો, એમાં જોબ ઓપનિંગ સર્ચ કરો, કમ્યુનિટી જોઈન કરો. અને ઘણા બધા લોકોને આઈટીમાં તો જોબ રેફરલ્સથી પણ એન્ટ્રી મળતી હોય છે, તો એ પણ તમે કરી શકો છો. લિંક્ડઇનને બીજા ઘણા પણ પ્લેટફોર્મ્સ છે જોબ મેળવવા માટેના, તો એનો યુઝ કરીને. પછી છે step number four, internship and freelancing. Okay મિત્રો, તો આજના સમયમાં ઇન્ટર્નશીપ પેઇડ હોય કે અનપેઇડ, પણ એ જ રિયલ વર્લ્ડ એક્સપિરિયન્સ આપે છે, તો એ કરી લેવી જોઈએ. અને પછી ફ્રીલેન્સિંગ પ્લેટફોર્મ્સ ઘણા બધા છે, જેમ કે ફીવર, અપવર્ક, ફ્રીલેન્સિંગ, ફ્રીલેન્સર ડોટ કોમ, તો એ બધા પર તમારે ફ્રીલેન્સિંગ કરવું જોઈએ અને સ્મોલ પ્રોજેક્ટ્સ લેવા જોઈએ એની પરથી. અને પછી એ બધા પ્લેટફોર્મ પર સ્મોલ પ્રોજેક્ટ્સ પર તમે કામ કરી આપો અને પછી તમારી રેપ્યુટેશન બિલ્ડઅપ કરો. પછી સ્ટેપ નંબર ફાઇવ આવે છે mock interviews and soft skills. Okay, તો ટેકનિકલ નોલેજ જેટલું ઇમ્પોર્ટન્ટ છે એટલી જ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે communication skills. Okay, technical knowledge equals to communication skills. તો તમે એના માટે તમારું રેઝ્યુમી શાર્પ બનાવો, એટલે કે તમારું સીવી જે છે એ શાર્પ બનાવો. પછી તમે મોક ઇન્ટરવ્યૂઝ આપો, પછી તમારી પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ્સ છે એ ઇમ્પ્રૂવ કરો. ઓકે મિત્રો, તો યાદ રાખો, ઓલવેઝ રિમેમ્બર, હું તમને એક સ્લોગન આપું છું, confidence plus skills equal to I T job. Okay, confidence plus skills equal to I T job. Okay, તો આ આખા વિડીયોનો સારાંશ હું તમને કહી દઉં. આનો મતલબ એવો થાય કે ટૂંકમાં આઈટીમાં એક્સપિરિયન્સ વગર જોબ મેળવવી જરા પણ અઘરી નથી મિત્રો, એ વસ્તુ તમારા મગજમાંથી કાઢી નાખજો. એટલે તમારે એના માટે પહેલાં તો તમારી સ્કિલ્સ બિલ્ડઅપ કરવી પડશે, પછી પ્રોજેક્ટ્સ કરવા પડશે, પછી નેટવર્કિંગ કરો અને છેલ્લે ઇન્ટર્નશીપ કરો. આટલી વસ્તુને ફોલો કરશો તો ઇઝીલી આઈટીમાં તમને જોબ વિધાઉટ એક્સપિરિયન્સ પણ મળી જશે. અને મિત્રો, કન્સિસ્ટન્સી રાખશો તો IT job તમારા માટે પણ શક્ય છે. ઓકે મિત્રો, તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો મને જરૂરથી જણાવો. મને કમેન્ટ કરીને જણાવો કે તમને મારો આ વિડીયો ગમ્યો કે નહીં, તમને યુઝફુલ થયો કે નહીં. આ મિત્રો, તમને ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને પણ શેર કરજો મિત્રો, અને સબસ્ક્રાઈબ કરજો. જરૂરથી જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરો ત્યારે સાથે બાજુમાં આવેલો બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આગળ હું આવા જ ટેકનિકલ વિડીયોઝ લઈને તમારા માટે આવતી રહીશ. ઓકે, તો જરૂરથી મને કમેન્ટમાં જણાવજો. અને આગળ આગળના જે નેક્સ્ટ વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું best I T courses for beginners. Okay મિત્રો, તો હું એ વિડીયો જલ્દીથી જ અપલોડ કરીશ, તો તમારી પર નોટિફિકેશન પણ આવશે, એટલે બેલ આઇકોન પણ દબાવી દેજો. Thank you મિત્રો. જય હિન્દ, જય ભારત.